હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મારી ચેનલ Hns food સ્ટેશનમાં તમારું સ્વાગત છે. આજે આપણે જરા પણ પાણી ઉમેર્યા વિના કડાઈમાં સકરિયાનું શાક બનાવીશું. આ કડાઈમાં બનાવેલું સકરિયાનું શાક ખાવાની ખૂબ જ મજા પડે છે અને તે એકદમ ટેસ્ટી બને છે. તો ચાલો તેને બનાવવાની શરૂઆત કરીએ. સકરિયાનું શાક બનાવવા માટે અહીંયા મેં અઢીસો ગ્રામ જેટલા સફેદ સકરિયા લઈ લીધા છે. તમે આ સફેદ સકરિયાની જગ્યાએ ગુલાબી સકરિયા પણ લઈ શકો છો. આ સકરિયાને ઘણા લોકો રતાળુ અથવા તો રતાળુ ગાજર તરીકે પણ ઓળખે છે. તો આ સકરિયાની છાલ કાઢીને આપણે તેને એક વખત ચોખ્ખા પાણી વડે ધોઈ લેશું. અહીંયા તમે જોઈ શકો છો કે સકરિયાની છાલ કાઢીને તેને ધોઈને મેં લઈ લીધા છે. હવે આ સકરિયાને આપણે કટ કરીશું. તો તેને સૌથી પહેલાં આ રીતે નાના નાના ટુકડામાં કટ કરી લેશું. સકરિયાના આ રીતે કટકા થઈ જાય ત્યાર પછી તેને આ રીતે પાતળી સ્લાઇસ એટલે કે સકરિયાની આપણે ચિપ્સ કરીશું. આપણે જે બટેટાની ચિપ્સ કરીએ તેના કરતાં પાતળી ચિપ્સ કરવાની છે. તો આ રીતે મીડિયમ થિકનેસવાળી સ્લાઇસમાં સકરિયાને કટ કરી લેશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે સકરિયાની ચિપ્સ તૈયાર થઈ ગઈ છે. હવે તેની સાથે ત્રણથી ચાર લીલા મરચાંને નાના ટુકડામાં કટ કરી લેશું અને તેની સાથે જ એક નાના ટુકડા આદુનો મેં ખમણી લીધો છે. હવે આપણે સકરિયાના શાકનો વઘાર કરીશું. તો તેના માટે એક વાસણમાં ત્રણથી ચાર ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ મૂકીશું. આજે આપણે આ સકરિયાનું શાક પાણી ઉમેર્યા વગર અને કુકરમાં સીટી કર્યા વગર કરવાના છીએ, એટલે તેલનું પ્રમાણ થોડું વધારે રાખશું. તેલ ગરમ થાય એટલે તેમાં એક ટીસ્પૂન આખું જીરું અને એક ટીસ્પૂન રાઈ ઉમેરીશું. રાઈ ફૂટી જાય એટલે તેમાં ચપટી હિંગ અને અડધી ટીસ્પૂન જેટલો હળદર પાવડર ઉમેરીશું અને તેની સાથે જ સમારેલા મરચાં અને ખમણેલું આદું ઉમેરીને તેને સરસથી મિક્સ કરી લેશું અને ગેસની મીડિયમ ટુ સ્લો ફ્લેમ ઉપર તેને એકાદ મિનિટ જેવું તેલમાં સાતળીશું. એકાદ મિનિટ જેવું સ્લો ફ્લેમ ઉપર આદુ મરચાં સંતળાયા પછી તેમાં સકરિયાની ચિપ્સ ઉમેરીશું.
હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીને બધી જ વસ્તુને સરસથી મિક્સ કરીશું. બધી જ વસ્તુને સરસથી મિક્સ કરીએ ત્યાં સુધીમાં જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટન પર પ્રેસ કરો અને બાજુના બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમને મારા નવા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. બધી જ વસ્તુ સરસથી મિક્સ થઈ જાય ત્યાર પછી શક્કરિયાને એકાદ મિનિટ જેવું ગેસની ફૂલ ફ્લેમ ઉપર તેલમાં સાતળીશું. એકાદ મિનિટ જેવું શક્કરિયાને ગેસની ફૂલ ફ્લેમ ઉપર સાતળ્યા પછી હવે ગેસની ફ્લેમ સ્લો કરી દેશું અને હવે શાકને ઢાંકણ ઢાંકીને શક્કરિયા પાકે ત્યાં સુધી પકાવીશું. શાક જ્યારે પાકતું હોય ત્યારે દોઢથી બે મિનિટના અંતરે કડાઈનું ઢાંકણ ખોલીને શાકને એકવાર સરસથી ચમચા વડે હલાવી લેવું, જેથી કરીને શાક તળિયે બેસીને બળવાની શક્યતા ના રહે. અને હવે ફરીથી શાકને ઢાંકણ ઢાંકીને પકાવીશું. પાંચથી છ મિનિટ જેવું ઢાંકણ ઢાંકીને શાકને પકાવ્યા પછી હવે ઢાંકણ ખોલીને શાકને સૌથી પહેલાં એક વખત સરસથી મિક્સ કરી લઈશું. અને હવે આપણે સકરિયાને ચેક કરીએ તો અહીંયા જોઈ શકાય છે કે સકરિયા સરસથી પાકી ગયા છે. તો હવે તેમાં બધા જ મસાલા જેમ કે એકથી દોઢ ટેબલ સ્પૂન અથવા તો તમારે જે રીતે તીખાશ જોતી હોય તે રીતે લાલ મરચું પાવડર ઉમેરીશું અને તેની સાથે જ દોઢથી બે ટેબલ સ્પૂન જેટલું ધાણા જીરું પાવડર ઉમેરીશું અને આ બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લઈશું. અહીંયા મસાલામાં તમે ગરમ મસાલા પાવડર અથવા તો તીખાની એટલે કે મરીનો પાવડર પણ ઉમેરી શકો છો. મસાલા ઉમેર્યા પછી તેને શાકમાં ખૂબ જ હળવા હાથે મિક્સ કરવા, કેમ કે આ સમયે સકરિયા આપણા પાકી ગયા છે અને જો તેને ઝડપથી આપણે મિક્સ કરવા જશું તો સકરિયાના નાના નાના કટકા થઈ જશે અને આપણું શાક બરાબર નહીં બને. તો આ રીતે શાકમાં હળવા હાથે મસાલા મિક્સ કરી લીધા પછી ગેસની સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર એકાદ મિનિટ માટે પકાવીશું, જેથી કરીને મસાલાનો ટેસ્ટ શાકમાં સરસથી મિક્સ થઈ જાય. જ્યારે આપણે મસાલા ઉમેરીએ ત્યારે તેની સાથે જ થોડો લીંબુનો રસ પણ ઉમેરી દેવો. અહીંયા હું લીંબુ ઉમેરવાનું ભૂલી ગઈ હતી એટલે હવે થોડો લીંબુનો રસ ઉમેરીને તેને પણ શાકમાં મિક્સ કરી દેશું અને હવે શાકને એકાદ મિનિટ માટે પકાવીશું.
એકાદ મિનિટ જેવું શાકમાં મસાલાને પકાવ્યા પછી હવે અહીંયા જોઈ શકાય છે કે આપણું આ સકરિયાનું શાક તૈયાર થઈ ગયું છે. અહીંયા તમે જોઈ શકો છો કે આપણે શાક બનાવવા માટે જરા પણ પાણીનો ઉપયોગ નથી કર્યો, છતાં પણ સકરિયા સરસથી પાકી ગયા છે અને આપણું આ શાક કેટલું મસ્ત દેખાય છે. તો ચાલો ફટાફટ આ ગરમા ગરમ સકરિયાના શાકને ગરમા ગરમ રોટલી સાથે સર્વિંગ પ્લેટમાં સર્વ કરીએ. શાકને સર્વ કરતી વખતે તેમાં થોડી સમારેલી લીલી ધાણાભાજી ઉમેરવી, પણ અત્યારે મારી પાસે લીલી ધાણાભાજી નથી એટલે શાક ઉપર ફુદીનાના પાનથી ગાર્નિશ કરીને શાકને સર્વ કરીશું. છે ને પાણી વગર પણ સકરિયાનું શાક બનાવવું કેટલું સહેલું. તો તમે પણ મારી આ રેસીપીથી એકવાર ખૂબ જ ટેસ્ટી અને સરળતાથી બનતું આ સકરિયાનું શાક ઘરે જરૂરથી ટ્રાય કરજો અને કમેન્ટ કરીને કહેજો કે તમને મારી રેસીપી કેવી લાગી. જો રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ્સ સાથે શેર પણ કરજો અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, thank you so much.